પેલું ઇંગ્લિશ સ્પીકિંગ, પછી જીપીએસસી, પછી યોગા ક્લાસ, પછી બ્રીધિંગ એક્સરસાઇઝ, પછી મેડિટેશન, પછી ડાન્સ ક્લાસ.
આ બધા ક્લાસ એક દિવસમાં જ કરે તું?
રોજ.
રોજ ડેલી?
રોજ.
આખો
તમે નહીં માનો, 8 કલાક, 9 કલાક નોર્મલ છોકરી છોડીને જઈએ ને તો એ ના કરે.
નવરું
વચ્ચે ફ્રી થવા માટે પછી એના ગીતો.
નોર્મલ છોકરું હોય એને તો ગમે જ નહીં આટલા બધા ક્લાસ કરવા.
રોજ કરે. પણ ભગવાને
કે બહુ દિવસે બધા ભેગા થયા પાછા ફરીથી. એના મમ્મી પણ આવ્યા છે સાથે અને એમના ફાધર પણ આવ્યા છે બધા. અને બસ જો મન ખુશ થઈ ગયો જોઈને. મનને હમણાં ખેંચ આવી ને એટલે હવે એ થોડો
ઘડીક, હા, ખેંચાઈ એટલે થોડો ડિસ્ટર્બ થઈ ગયું છે ને બધું.
હેલો, ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે જો અમે જમવા બેસી ગયા હતા અને આજે બ્લોગ લેવાનું રહી ગયું હતું. જમવામાં શાક, રોટલી અને કચુંબર ને એવું બનાવ્યું છે અને અત્યારે બધા જમવા બેસી ગયા છીએ. તો શું કે કીશું? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
કેવું બન્યું શાક ને એવું?
મસ્ત.
આજે કિશુએ બનાવ્યું એ બધું અને બધા ખાવા બેસી ગયા છીએ. હવે ખાઈ અને મળીએ તમને આગળ. જો મિત્રો, અહીંયા મન છે ને, હા, મન અહીંયા જમવા બેસી ગયો છે. અમે બધા જમી લીધું, પછી તરત મનને જમાડવા બેસાડ્યો. નહીં મન, કેમ લાલો પાડે છે? કેમ? હા, કેમ રાડો પાડી? કેમ રાડો પાડી આટલી બધી? એ બધા કેવું કે કાં તો ગાંડો છોકરો છે.
ડાયો ડાયો છે તો ને મને બહુ ડાયો દીકરો છે. જો મને ના પાડે બોલો.
હા, શું?
ડાયો ડાયો.
ડાયો ડાયો, હા, ડાયો. અને મિત્રો જો અત્યારે આપણે ઉપર આવી ગયા છીએ. ઉપર આવી અને અત્યારે બપોરે નીચે કીશુને બધા રીલ્સ ઉતારતા હશે અને અત્યારે હું થોડું એડિટિંગ કરવા બેસવાનો છું અને બ્લોગને એવું એડિટિંગ કરીને, શેડ્યુલ કરીને પછી હું જઈશ નીચે. કિશુને બધા રીલ ઉતારતા હશે ત્યાં. અને જુઓ મિત્રો, મન અહીંયા છે ને બેઠો બેઠો કૃષ્ણ ભગવાનનું કાર્ટૂન જોવે છે. એને શી ખબર, કૃષ્ણ ભગવાનનું જ કાર્ટૂન ગમે, નહીં મન?
હનુમાન દાદા.
હે ને, હનુમાન દાદા, કૃષ્ણ ભગવાન, બીજા કાર્ટૂન નહીં ગમતા. અને એમાં જમવાનું થઈ ગયું મમ્મી?
હા, થઈ ગયા છે, બે જાઓ.
તારે?
જમી લીધું.
જમી લીધું. અહીંયા જો પપ્પા અને બા બેસી ગયા છે જમવા. જમવામાં શાક ભાખરી બનાવ્યું છે, ખીચડી.
કોર્નર ઉપર.
હે મન, એ મન.
જોવે છે.
4-5 વર્ષ મોટી છે.
સરસ દેખાય છે.
લાવ બતાવું તો.
તમારી જેવી જ છે.
અહીંયા શેર છે ને, એમાં અહીંયા નીચે ઓપ્શન હોય સેવ કરવાનું. હેલો ગાઈસ, તો આજે છે ને આખો દિવસ વ્લોગ બહુ શોર્ટ હતો, કેમ કે હું આખો દિવસ આજે હતી નહીં હાજર અને મારી તબિયત પણ થોડીક સારી નહોતી, એટલે મેં વ્લોગ નહોતો લીધો. પણ અત્યારે જો આપણા ઘરે ધ્રુવ, મનનો ફ્રેન્ડ મળવા આવ્યો છે, ધ્રુવ. હેલો.
હાય.
હાય.
અને ધ્રુવ બહુ ટાઈમ પછી આવ્યો, વચ્ચે આવ્યો હતો અને અત્યારે બહુ દિવસ પછી આવ્યો. બધાને મળીને બહુ મજા આવી ગઈ કે બહુ દિવસે બધા ભેગા થયા પાછા ફરીથી. એના મમ્મી પણ આવ્યા છે સાથે અને એમના ફાધર પણ આવ્યા છે બધા. અને બસ જો મન ખુશ થઈ ગયો જોઈને. મનને હમણાં ખેંચ આવી ને એટલે હવે એ થોડો
ઘડીક, હા, ખેંચાઈ એટલે થોડો ડિસ્ટર્બ થઈ ગયું છે ને બધું.
અમે લેવા ગયા ને ત્યારે મન ફરી ગયું, આ લેવું જોઈએ, આ લેવું જોઈએ. પછી લેપટોપ જ લીધું એણે.
પણ લેપટોપમાં
ફીચર્સ વધારે.
ફીચર્સ નહીં, આની જીપીયુ વધારે આવે.
આવી ગયો, એરડ્રોપ કરતું હોય છે.
પેલું ઇંગ્લિશ સ્પીકિંગ, પછી જીપીએસસી, પછી યોગા ક્લાસ, પછી બ્રીધિંગ એક્સરસાઇઝ, પછી મેડિટેશન, પછી ડાન્સ ક્લાસ.
આ બધા ક્લાસ એક દિવસમાં જ કરે તું?
જોઈ લો.
રોજ ડેલી?
તમે નહીં માનો, 8 કલાક 9 કલાક નોર્મલ છોકરી છોડીને જઈએ ને તો એ ના કરે.
નવરું નોર્મલ છોકરું હોય એને તો ગમે જ નહીં આટલા બધા ક્લાસ કરવા.
વચ્ચે ફ્રી થવા માટે પછી એના ગીતો. રોજ કરે.
પણ ભગવાને આ લોકોને અલગ જ
અત્યારે બીએડમાં છે.
એક વસ્તુ હું કહું, આ બંને છે ને આખો દિવસ આજ મજા કરે. મને હું કહું ને, સવારે 8 વાગે છોડ્યું, 8 વાગે આવ્યો, 10 વાગે કઈ સુઈ ગયું. That's it, બસ.
જેમ કે બીએડની એક્ઝામ આવશે હમણાં, આ ડિસેમ્બરમાં જ આવશે, એટલે અત્યારે સતત પાછું એક કલાક વાંચવાનું, એ પાછું અલગ.
પણ એ ભલે બધી એક્ટિવિટી કરે ને
આ બધી books, એ બધી books આખી વંચાવે.
બધી બુક્સો પૂરી કરવાની.
આખી બુક્સ બધી વંચાવે, મતલબ એને જે છે ને ગ્રેજ્યુએશનની કેટલા
હમ.
એનો તમારે વિડીયો ઉતાર લેવાનો જે એક્ટિવિટી કરે.
છ સબ્જેક્ટ છે, તો આખી આખી બુક્સ એને વંચાય.
હા.
કરતો હોય ને એના વિડીયો તમારે ઉતારવા.
એ તમે એની પાછળ કેટલી મહેનત કરો છો એ વિડીયોમાં બતાવવાનું.
એ તો
તમારી
એ
સબ્જેક્ટમાં અમારે કરું.
આપણી મહેનત કેટલી છે એની પાછળ.
સોરી, તમારી પાસે ટાઈમ નથી, પણ તમે છે ને આને પુશઅપ કરશો ને, then I hope કે
બહુ જ.
તો
એ
કઈ થાય.
બ્લોગનું તો એનાથી જો એવું ના વિચારતા કે બે જણ કો કંઈક વિચારશે આપણા વિશે.
મૂકી દઈશું. એવું નહીં, હા,
ચાર લોકો વિચારવાના જ છે, એ લોકોને કાંઈ કામ છે જ નહીં, ફ્રી જ છે એ લોકો વિચારવા માટે.
સમજી ગયા કિસ્સો.
એટલે આપણે આપણું કરીને મૂકી દેવાનું, હે, આગળ વધવું હોય તો.
મૂકી દેવાનું.
પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો.
તમે કરો મને.
આજે એક જણા મન જોડે જ બેસાડવા આવે.
હા.
તો ગાઈસ, જો ધ્રુવ હવે જાય છે, આપણે બાય કહી દઈએ ધ્રુવને. Bye Dhruv, મજા આવી તને?
Bye bye Dhruv.
બહુ મજા આવી મને.
બહુ મજા આવી.
અને આ બેને બહુ મસ્ત સપોર્ટ કર્યો અને બધો પરિવાર એકદમ એકદમ ખુશાલ છે અને એકદમ મને બહુ સપોર્ટ કરે છે. તમારા બધાનો આભાર દિલથી.
અમારો સપોર્ટ કાયમ રહેશે તને હો.
Thank you, thank you.
એમ તો
મળીએ પાછા ફરીથી, હે ને? જલ્દી જલ્દી તું આવજે પાછો ઘરે, હો ને?
જી જી, ઓકે.
જલ્દી 4000 કલાક પૂરા કરવાના છો.
હા, તારા ફટાફટ.
એ તો તમે બે વિડીયો બનાવ્યા તો થઈ જશે.
હા.
ચલો
અત્યારે લાઈટ બંધ છે ને એટલે બહુ અંધારું છે.
કઈ વાંધો નહીં.
હું ફ્રેશ પગ મૂકું તમે.
આવું ત્યાં ગાડી સુધી મૂકવા?
ના ના.
ના ના, તમે ટાઈમ કાઢજો.
હા હા, ચોક્કસ ચોક્કસ, આવજો.
હા, ચોક્કસ ચોક્કસ.
તો ગાઈસ, જો અત્યારે ધ્રુવને એ લોકો જતા રહ્યા છે અને બહુ ગમ્યું એ લોકો આવ્યા અમારા ઘરે. અને ધ્રુવ પણ એક મન જેવો ચાઇલ્ડ છે, પણ એને છે ને એ બોલી શકે છે, થોડું ઘણું એના હાથેથી કામ કરી શકે છે, બધા ક્લાસીસ કરે છે, બહુ ટેલેન્ટેડ છોકરો છે. એ ડાન્સ ક્લાસ કરે છે, પછી યોગ કરે છે, આખો દિવસ એના ક્લાસ ચાલુ હોય, સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કરે છે, આખો દિવસ એ ક્લાસ કરતો હોય છે. એની સાથે એને પણ કંઈક કરવું છે એની જાત મહેનતથી youtube પર કે એના વિડીયોઝ અપલોડ કરવા છે આ તે. અને ફર્સ્ટ ટાઈમ અમારી સાથે આવીને મળ્યા હતા, અમારી પાસે એમણે હેલ્પ માંગી હતી. પણ એ મને એની સાથે એટલું કનેક્ટેડ ફીલ થાય મનને કે ભાઈ મન બોલતો હોત તો પણ આવી રીતે જ મારી સાથે વાત કરતો હોત. એટલે મને એની સાથે વાત કરીને બહુ મજા આવે છે. અને મેં આજે પણ એને કંઈ બધી ઇન્ક્વાયરી હતી, જાણવું હતું, એના માટે આવ્યો હતો. મેં કીધું શ્યોરથી, ઘણા બધા ટાઈમથી એને મળવું હતું, પણ થોડુંક ટાઈમનું સેટિંગ નથી થતું. હવે અમારો બી શિડ્યુલ એ રીતનો હોય અને એ લોકો બી શુક્રવાર શનિવારે જ ફ્રી હોય, કેમ કે બીજા દિવસે એના ફાધરને રજા હોય. હવે એ લોકો અમારા ઘરથી બહુ દૂર રહે છે, એટલે લઈને આવવો લઈ જવો બહુ મુશ્કેલ છે. પણ તો એ બિચારા એમના ફાધર પણ બહુ સપોર્ટ કરે છે અને ફેમિલી બહુ સારું છે. અને બસ એમને મળીએ ને એટલે બહુ આનંદ આવે અને મજા આવે. બસ એની ચેનલનું હું નામ તમને નીચે આપી દઉં છું, જો પ્લીઝ તમે લોકોએ સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો એની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તમે. હું ટેગ કરી દઉં છું એની ચેનલને પણ, તો પ્લીઝ તમે લોકો સબસ્ક્રાઈબ કરી દેજો. અને એના 1000 સબસ્ક્રાઈબર આપણે પૂરા કરાવવાના છે, તો જલ્દીથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો. અને બસ અત્યારે આપણે વ્લોગનો એન્ડ કરીશું. આજે મારી તબિયત થોડીક સારી નથી, તો જો આપણે હળદરવાળું દૂધ પીએ છીએ અને બસ અત્યારે સૂઈ જઈશ, આરામ કરીશ એટલે મને સારું થઈ જશે. અત્યારે સૂઈ જાઉં છું, પછી આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.